સુરતના અડાજણ વિસ્તારમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો હતો. દસ વર્ષની બાળકી સાયકલ લઈને રોડ ક્રોસ કરી રહી હતી ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સના ચાલકે અડફેટે લઈને ઉડાવી દીધી હતી, જેના પગલે બાળકી વીસ ફૂટ દૂર ફેંકાઈ ગઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ જવા પામી છે. સુરતમાં પૂરપાટ ઝડપે દોડતા વાહનો દ્વારા અકસ્માતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ સરદાર બ્રિજ પાસે એકસો આઠના અકસ્માતમાં દસ વર્ષીય બાળકી ઈજાગ્રસ્ત થઈ હતી. બાળકીને એમ્બ્યુલન્સમાં સારવાર માટે ખસેડાઈ હતી. સદનસીબે બાળકીને સામાન્ય ઈજા પહોંચી હતી. રોડ ક્રોસ કરતા સમયે આ ઘટના બની હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત બાદ આ બાળકીને જે એકસો આઠ દ્વારા અકસ્માત થયો હતો તેમાં જ સારવાર માટે લઈ જવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે અડાજણ વિસ્તારમાં શનિવારે સરદાર બ્રિજ પાસેથી એકસો આઠ એમ્બ્યુલન્સ પસાર થતી હતી, ત્યારે દસ વર્ષીય ખનક કિંજલભાઈ મેવાડા સાથે એમ્બ્યુલન્સનો અકસ્માત થયો હતો. દસ વર્ષની ખનક સાયકલ પર સ્કૂલે જઈ રહી હતી, તે દરમિયાન રોડ ક્રોસ કરતા સમયે ફૂલ સ્પીડમાં આવતી એકસો આઠ એમ્બ્યુલન્સના અડફેટે આવી ગઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટક્કરના પગલે ખનક વીસ ફૂટ દૂર ફેંકાઈ ગઈ હતી. સાયકલ સાથે અડફેટે આવેલી દસ વર્ષીય બાળકી રોડ પર પટકાવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી. અકસ્માતના પગલે આસપાસના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે આ અકસ્માત ગંભીર ન હોવાથી બાળકીને પગના ભાગે સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. સારવાર માટે એકસો આઠ મારફતે જ બાળકીને હોસ્પિટલ ખસેડાઈ હતી. સામાન્ય ઈજા હોવાથી બાળકીના પરિવારને રાહતનો શ્વાસ લીધો હતો અને એકસો આઠની માનવતાનો આભાર માન્યો હતો. Bureau report, S twenty four news, Surat.